જીવન જ્યોત માનવ મંદિર મન બુદ્ધિ આશ્રમમાં ગોપી મહિલા મંડળ આવ્યું છે, તો આપણે જાણીએ એમની પાસેથી થોડીક વાત લઈએ. તમારા મહિલા મંડળનું નામ?
ગોપી મંદિર.
ગોપી મંડળ. ક્યાંથી આવો તમે?
યોગી ચોક ક્રિસ્ટલ લક્ઝરિયા.
યોગી ચોક ક્રિસ્ટલ. તમને માનવ મંદિરમાં આવતા કેવું લાગ્યું? કેવો અનુભવ?
બહુ આનંદ આવ્યો, બહુ આનંદ.
તમે આના થ્રુ લોકોને શું પ્રેરણા આપવા માંગશો?
અમે એવું કહેવું કે અમે ગયા હતા આશ્રમે, તમે એકવાર જરૂર એની મુલાકાત લ્યો, બહુ આનંદ આવે એવું છે. એકવાર તમે આવ્યા એટલે તમારું હૈયું ભરાઈ જવાનું છે, ફરી આવવાનું મન થાય.
ફરીને આવવાનું મન.
બીજું કીર્તન બીર્તન કર્યું, તમને મજા આવી?
બહુ આનંદ આવ્યો, બહુ આનંદ આવ્યો.
અવારનવાર આવી રીતે આવતા રહેજો, આશ્રમ ઉપર પ્રેમ ભાવ રાખજો.
હા ભાઈ, આવતા.
દાદાના આશીર્વાદ હશે તો ફરી વાર આવશું.
ચોક્કસ, એમના આશીર્વાદ હશે તે આવજો જ તમે.
આ મંડળમાં કોઈ હરખ્યું હાલે એટલે ફરીને આવવાનું છે.
ના ના, એ તો આવશે. ગોપીઓ થરકી જ હાલે છે આમાં બધું.
ગોપી નટખટ હતી એટલે તો કાનાનું આયલું.
કાનો થોડાક લીલા લહેર કરાવે ને બધું હરખ્યું હાલે એટલે આવવાનું છે.
હા, એટલે જ.
આવી
હા,
હા,
અને અહીંયા ભરાઈ ગયા અને હજી બધાને કેવું અને અહીંયા આવશું અને રોયા બહુ, રહેવાતું નથી ક્યાંય, ખાવાનું બળી ગયું હોય અને બધાને કહેશું અવારનવાર આવતા રહેવું. અને આ આશ્રમ નું બધાને કેવું બહુ સારું આશ્રમ છે, જાયજો ન્યા.
ના ના, એકવાર મુલાકાત કરવી પડે, મુલાકાત કરવા આવો ચોક્કસ.
હા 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 હા
હા
હવે આપણે આ બા પાસેથી કઈક અનુભવ લઈ લઈએ કે બાને કેવું લાગ્યું.
હા, ગૌઢા માણસ છે.
વડીલ કહેવાય ને આપણા. બા, કેવું લાગ્યું તમને આશ્રમમાં આવ્યા તો?
સારું લાગ્યું હો ભાઈ, સારું લાગ્યું.
સારું લાગ્યું ને?
હા, જમવા બમવાનું બધું સારું લાગ્યું, રહેવા માટે સારું લાગ્યું. ગીત બીત સત્સંગ કર્યો બધો સારો. હા, બધાય સારા માણસો.
તમે બધાએ પ્રસાદી લીધી?
હા, બધા પ્રસાદી બધી હતી, સરસ હતી.
કેવી હતી રસોઈ અમારી? સારી હતી ને? મજા આવી ને બધાને?
હા હા, બધાને મજા આવી એવી હતી બધી. હા, તમે આવ્યા.
આપો આ બાને આપો.
વ્યવસ્થા ચોખાઈ બધું બહુ.
બા, તમે શું કહેવા માંગશો?
કે આશ્રમમાં બહુ જ સારું છે, સેવા બધી બહુ સારી છે અને જમવાનું ત્યાં બધા માણસોને સાચવે છે સારું અને બહુ જ સારું છે. કોઈ પણ આવવું હોય તો ત્યાં જ જવું, એવી રીતે આગળ વાત કરીશું અને અમે પણ અવારનવાર આવતા રહીશું.
હા, ચોક્કસ આવતા રહેજો. હવે ઓલા બેનને આપો.
કેટલા વાગે?
નહીં, મારે ના લે.
કે બહાર નો આવે.
બેન, તમને આશ્રમની ચોખ્ખા વિશે શું કહેવા માંગશો?
ના, બહુ.
બહુ સરસ છે, ચોખાઈ સારી છે, રસોઈ બધી સારી છે અને બધી વાતે સરસ છે. માનવ જીવન જ્યોત માનવ મંદિરમાં બધા આવે અને અમને બહુ આનંદ આવ્યો અહીંયા આવી, બધું પરફેક્ટ.
Thank you.
બોલો હનુમાન દાદાની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય.
જય તો બોલવી જ પડે ને, ભગવાનને આપણને બધું આપ્યું છે તો આપણે ભગવાનને આટલું બોલવું પડે ને.
હા હા હા,
બહુ સરસ છે, માનવ સેવા સરસ છે અને બધાને જમાડ્યા, બધાને પીરસ્યું અને જમવાનું બહુ સરસ છે, બધાને હાસવે છે સારું અને ચોખાઈ સરસ છે. અને બધાએ આ વિડીયો જોવે અને બધાએ માનવ સેવામાં દાન પેટી બધાને આવવું અહીંયા જમાડવા, છોકરાઓને રાજી થાય છે. અમે બધા રાજી થયા છીએ અને અમને અહીંયા બહુ આનંદ આવ્યો છે. બધાએ કીર્તન કર્યા અને સત્સંગ કર્યો, બધા છોકરાઓ બધા રાજી થયા છે.
અને હનુમાનદાન કે અમારું મંડળ જમાડી દેજો તો અમે આવશું સો મહિના સો એ.
તો તમારું મંડળ જામી જાય, આ વિડીયો જાય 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 ત્યાંથી આવી જાય.
અને આ બધા અહીંયા આવજો, જે વિડીયો જોવે એને બધાને કહું છું કે અહીંયા તમારી સેવા બધા સફળ થશે.
આભાર.
હનુમાન દાદાની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ખોડિયાર માતની જય, બજરંગ દાસ બાપાની જય, ગુરુદેવની જય, ગોપી ઉમની જય, જય હર હર મહાદેવની જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ સીતારામ.
ઓલા જો વાત.